હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે. આપણે જો આજ રજા રાખી દીધી છે ને આપણે જાન છે હનુમાન દાદાના મંદિરે. આપણે પડખે છે મંદિર, એટલે આપણે જઈશું. આપણે મિની બ્લોગમાં પાછા બન્યા રહીએ. હેલો મિત્રો, કેમ છો? આપણે જઈએ છીએ હનુમાન દાદાના મંદિરે. શનિવાર છે એટલે આપણે જઈ આવીએ હનુમાન દાદાના મંદિરે. આજે આપણે હતી રજા. આપણે મિની બ્લોગમાં પાછા બન્યા રહીએ. આપણે જઈએ છીએ હનુમાન દાદાએ. હેલો મિત્રો, કેમ છો? આપણે રસ્તા આપણે ચડી ગયા છે ને આપણે કંઈક આપણે જઈએ છીએ.
પેલા આવડા એ સોફેટ કરી દીધી આમે તું પાછો કે.
હેલો મિત્રો, કેમ છો? આપણે રસ્તે પર બીજા રસ્તે પૂગી ગયા છે ને આપણે જવા અહીંયા પૂરા ભાઈ લાવા છે. પૂરા ભાઈ આગળ એવો આપણે અમારો ભાઈ છે નાનો ને આપણા દાદાના મંદિરે પૂગવા આવી ગયા છે. મંદિર આગળ છે. હેલો મિત્રો, આપણે દાદાના મંદિરે પૂગી ગયા છે ને આપણે જો આપણા દાદાના મંદિરે પૂગી ગયા છે ને આપણે જો બધા વાંહે આવેલા છે ને આપણે દાદાના મંદિરે પગે લાગી લઈએ. હવે દાદાના મંદિરે પૂગી ગયા છે. જો આપણે આ દાદાનું મંદિર બધી ઘર આપણે ફરતી ફરતા આવું છે દાદાનું મંદિર. આ બાજુમાં નેરું છે. આપણે પૂરા ભાઈ ને આપણે કાનભાઈ બેઠા હોય છે.
એટલે મિત્રો, કેમ છો? આપણે અહીં વાવ છે એટલે બાજુમાં, એટલે હનુમાન દાદાને આપણે જોવા દઈએ ને આવડી આવી વાવ છે. ત્રણ ઓલું કરેલું છે વાવનું. આપણા બે મંદિર છે સાઈડમાં અહીં જો. આપણા હનુમાન દાદાનું મંદિર આવડો. આપણે પૂરા ભાઈ જો પાણી અડવા ગયા છે વાયુમાં. આ વાયુની બાજુમાં કવો છે એક. આપણે કવા પાસે પગી ગયા છે ને જોઈએ છે. આપણે હવે વાયુ જોઈ લીધી, આપણે જવાનું છે. આપણે જઈએ હવે.
હેલો મિત્રો, કેમ છો? આપણે દાદાના મંદિરે નીકળી ગયા છે ને આપણે જઈએ છીએ આપણી વાડી તરફ. ને આપણે ભૂરાભાઈ જો આપણે જઈએ છીએ. બે ભાઈ છે, મારો નાનો ભાઈ છે ને મારથી હજી નાનો છે, એ એક રહેલો જાય છે. એટલે મિત્રો, કેમ છે? આપણે મિની બ્લોગ થઈ છે પૂરો. લાઈક સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં.